દેવભૂમિ દ્વારકાથી ચૂંટણી નહીં લડવાનું કોંગ્રેસના નેતા વિક્રમ માડમે કર્યું એલાન દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ચાર્જ સંભાળનાર પાલાંબલિયાના કાર્યક્રમમાં ઉપસ્થિત વિક્રમ માડમે એલાન કર્યું કે જનતાએ પોતાની લડાઈ પોતે જ લડવી જોઈએ પાંચ વર્ષ કામ કર્યા બાદ જનતા એક પણ મત ન આપે તો ક્યાં સુધી લડી શકો જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ જનતાને મારી જરૂર ન હોય તો મારે સમજી જવું જોઈએ કોંગ્રેસના માધ્યમથી મારાથી જેટલું થશે તેટલું કરીશ અમારે જે સમજવું હોય સમજો જનતાને જે સમજવું હોય હું દેવભૂમિ દ્વારકા ની અંદર હવે ચૂંટણી કરવાનો નથી હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માંડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે વિક્રમ માંડમ ને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી નથી લડવાનો તો નથી લડવાનો જનતા એ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ દર વખતે કોક આવીને લડી દેશે ક્યાં લડી કોક લડી દેશે તમારા જો લડાઈ નથી કારણ જાણવું હોય તો જનતા જાણે છે તમે જાણો છો મહા કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે પાંચ વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ હું અપન કહું છું ને તો હું સુધરી ગયો છું અઢી વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ દેખાડી દો મને એટલો અધિકાર તો છે ને અને એટલો અધિકાર તો છે ને જનતાને જો મારા જેવો માણસ ન જોતો હોય તો મારે સમજી જવું જોઈએ અને હું સમજી ગયો છું જનતા જાણે જનતાનું કામ જાણે કોંગ્રેસના માધ્યમથી કોંગ્રેસના સંગઠનથી જનતા માટે મારાથી જેટલું થશે એટલું કરીશ